એક વખત મુક્તરાજ મયારામ ભટ્ટ અને તેમના નાના ભાઈ ગોવિંદરામ બંને ભાઈને વિચાર થયો કે આપણે કાંઈક વેપાર કરીએ. પછી રાત્રિએ કથા કીર્તન ને ધ્યાન ભજન વગેરે પોતાના નિત્ય નિયમથી પરવારી વિચાર કરવા બેઠા કે અનાજનો વ્યાપાર આપણો જાણીતો છે એટલે ઠીક પડશે. થોડી મૂડી હશે તો પણ અમુક બગાડ બાદ કરતાં આટલો નફો તો મળશે જ. પરંતુ ધંધો સારો છે, પણ આ ધંધામાં હિંસા બહુ થાય એ આપણે પોષાશે નહીં. ઘી તેલ વગેરે રસનો વ્યાપાર કરીએ પણ બ્રાહ્મણને માટે એ નિષિદ્ધ છે. કાપડનો આપણને અનુભવ નથી તેથી અજાણ્યા ધંધામાં ફાવીએ નહીં. આ રીતે દરેક ધંધાના ગુણ દોષના અને નફાખોટના વિચાર કરતાં સવારના ચાર બજ્યાનો સમય થઈ ગયો તેનો ખ્યાલ રહ્યો નહીં ત્યાં કૂકડો બોલ્યો ત્યારે મયારામે મયારામ ભટ્ટે પૂછ્યું કે ગોવિંદરામ, આ શું થયું? ત્યારે કહે, ભાઈ, ચાર બજ્યા. મયારામ ભટ્ટ કહે, વ્યાપાર કરવાની હજુ વાત કરીએ છીએ ત્યાં આખી રાત્રિ પ્રભુ ભૂલ્યા તો પછી માલ ઘરમાં આવશે ત્યારે શું થશે? અત્યારે જ અત્યારે જે રીતે ધ્યાન ભજનને સેવા થાય છે તે વ્યાપાર કરીશું એટલે નહીં થાય. એ માટે પ્રભુના ધ્યાન ભજનમાં હાનિ પહોંચાડે એવો લાભ ગમે તેવો હોય તો પણ આપણે ન જોઈએ. વળી જોઈએ તેટલા અન્ન વસ્ત્ર તો પ્રભુદયાથી પણ મળી રહેશે. માટે હવે આપણે બીજી કંઈ પણ પ્રવૃત્તિ કરવી નહીં. આ પ્રમાણે ચોક્કસ કરી જિંદગી પર્યંત વ્યાપાર ન કરવો એવી પ્રતિજ્ઞા લીધી. એક વખતે કોઈ સત્સંગી બાઈ પગમાં પહેરવાનું કડલું મયારામ ભટ્ટને ત્યાં મૂકી ગયેલ અને બે ત્રણ મહિના વીતી ગયા પણ બાઈ તેનું ઘરેણું લેવા આવી નહીં. એક દિવસ ભટ્ટજીએ પટારામાં જોયું તો એક કડલું દીઠું. તેથી પોતાને વિચાર આવ્યો કે કડલું એક ન હોય, પગમાં કડલાં પહેરવા માટે જોડીઓ જ હોવી જોઈએ. બાઈ અચાનક આવીને માગશે તો હું શું કહીશ? પછી પોતાના પૈસા ખર્ચી સોની પાસે તેટલા જ વજનનું બીજું કડલું તૈયાર કરાવી રાખ્યું. જ્યારે સમય વીતે તે બાઈ પોતાનું સોનાનું કડલું લેવા આવી ત્યારે કહ્યું કે લાવો મારું કડલું. એટલે ભટ્ટજી એ બેઉ કડલાં બાઈ પાસે મૂક્યા ત્યારે બાઈ કહે, ગોરબાપા, મારું તો એક જ કડલું છે. ભટ્ટજી કહે, તારા દીકરાના સોગન ખા. ત્યારે બાઈ કહે, મારા દીકરાના સોગન છે, મેં તમને એક જ કડલું આપ્યું હતું.
પછી તેનું એક કડલું પાછું આપ્યું. તે લઈને બાર ઘેર બાઈ ઘેર ગઈ. ભટ્ટજી આવા તેઓ સ્ત્રી, દ્રવ્ય વગેરે કોઈ પણ માયિક પદાર્થના પ્રસંગમાં આવવા છતાં જરા પણ બંધન પામતા નહીં. આમોદ ગામના દીનાનાથ ભટ્ટ ભારે વિદ્વાન બ્રાહ્મણ હતા. વેદ, પુરાણ, શાસ્ત્ર વગેરેમાં પારંગત હતા અને ભાગવતના અઢાર હજાર શ્લોકો તો કંઠસ્થ હતા અને સંસ્કૃત કાવ્ય રચવામાં બહુ કુશળ હતા. તેઓ સત્સંગી થયા હતા, પણ શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે મયારામ ભટ્ટનું નામ લખ્યું તેથી એમને થયું કે હું આવો વિદ્વાન ને મારું નામ નહીં, અને મયારામ તો ભટડો અભણ છે છતાં તેનું નામ લખાય. આ રીતે તેને સત્સંગનો અભાવ આવી ગયો હતો. એવામાં નિર્વિકલ્પાનંદ દીનાનાથ ભટ્ટને ભરમાવીને સત્સંગનો અભાવ હૃદયમાં બેસાડી દીધો, એટલે એમણે દર્શને આવવાનું છોડી દીધું. પરંતુ એક એવો પ્રસંગ બન્યો કે દીનાનાથ ભટ્ટની દીકરી જમનાને બ્રહ્મરાક્ષસ વળગ્યો. તે ખાવા પીવાની વસ્તુઓમાં હાડ માંસને મળ નાખી અપવિત્ર અને ખરાબ કરી મૂકે. એમ કેટલાક સમય સુધી ચાલ્યું. ભટ્ટજીએ તેને કાઢવા માટે ઘણા ઉપચારો કર્યા પણ ભૂત ગયું નહીં. અંતે બહુ મૂંઝાણા અને કંટાળી ગયા. કોઈએ કહ્યું કે તમે ભગવાન શ્રીહરિ પાસે જાઓ તો તત્કાળ સારું થઈ જશે. પછી વડતાલ આવી બે હાથ જોડીને મહારાજને પ્રાર્થના કરી કે પ્રભુ, મારે ઘેર પધારો, મારી દીકરીને ભૂત વળગ્યું છે, તે કોઈ ઉપાયે જતું નથી. શ્રીજી મહારાજ કહે, બ્રહ્મદેવને વળી ભૂત કેવું? ભટ્ટજી કહે, બ્રહ્મદેવ તો છું પણ અનાથ છું, માટે દયા કરી રક્ષા કરો. ત્યારે એમનો ગર્વ ભાંગવા ગર્વગંજન મહારાજ કહે, આ મયારામ ભટ્ટને તેડી જાઓ, એ બહુ મોટા છે. પછી શ્રીહરિની આજ્ઞાએ મુક્તરાજ મયારામ ભટ્ટને તેડીને આમોદ આવ્યા. મયારામ ભટ્ટ સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરીને પૂજાપાઠ કરવા લાગ્યા. તેને જોઈ ભૂત એની મેળે રાડો પાડવા લાગ્યું કે બળું છું, બળું છું, મારાથી અહીં રહેવાતું નથી, માટે જાઉં છું, હવે ક્યારેય પણ નહીં આવું. આમ બોલી જમનાબાઈનો દેહ છોડીને ભૂત તત્કાળ ચાલી ગયું. દીનાનાથ ભટ્ટને તો અત્યંત આશ્ચર્ય થયું કે મેં કેટલા પાઠ કર્યા, કેવી ભારે ભારે સાધનાઓ કરી કરાવી, પણ ભૂત ઉલટું સામું હેરાન કરતું હતું અને ભટ્ટજીએ તો હજુ કંઈ કર્યું નથી, ફક્ત તેના દર્શન થયા અને ભૂત રાડો પાડીને ભાગી ગયું. ભારે આશ્ચર્યની વાત. આ મયારામ ભટ્ટ તો અલૌકિક સ્થિતિવાળા મોટા મહામુક્તરાજ છે. આમ મહિમા સમજી દીનાનાથ ભટ્ટે મયારામ ભટ્ટના પગમાં પડીને કહ્યું કે ભટ્ટજી, મારામાં વિદ્વતાનું અભિમાન હતું તે આજ ટળી ગયું છે. મારો જે કંઈ અપરાધ થયો હોય તે માફ કરજો.
શ્રીજી મહારાજે મયારામ ભટ્ટમાં બ્રહ્મચર્ય, નિર્માનીપણું, સત્સંગનું અતિ દ્રઢ મમત્વ, સેવા આવા અનેક શુભ ગુણો અને ધ્યાન ભજન પરાયણ ઘણી ઉચ્ચ સ્થિતિ એમના વિશે જોઈને સમગ્ર ગૃહસ્થ સત્સંગીઓના એક પ્રતિનિધિ તરીકે શિક્ષાપત્રીમાં તેનું મુખ્ય નામ લખ્યું છે. ગૃહસ્થાશ્ચ મયારામ ભટ્ટાદ્યા યે મદાશ્રયાઃ. આદર્શ ભક્ત ગાથા તેમજ સંપ્રદાયના અન્ય ચરિત્રોમાંથી. જય સ્વામિનારાયણ.